તો હાલો યુટ્યુબ ફેમિલી, આ બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે છે આઠમ, તો આજે આપણે જવાનું છે ગામમાં રાહડા લેવા. તો હાલો આપણે જઈએ હવે રાહડા લેવા.
અને જવાનું છે પંદરી ખાવા, રામજી મંદિરના દર્શન કરવા બાર વાગ્યે. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આપણે જવાનું છે ગામમાં. ફાઇનલી મિત્રો, જો આપણે નીકળી ગયા છે, ગામમાં જવાનું છે. ગામમાં જઈને પછી ઘડેક રાહડે રમવાનું છે, પછી બાકાજી કી બોલાવી. ફાઇનલી મિત્રો, જો હવે ગામમાં પોગવા આવી ગયા છે. જો થોડાક શેઠા રહ્યા છે. વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. આવા નવા વિડીયો આવતા રહેશે ને વિડીયો સારો લાગે લાઈક ને ફોલો અને શેર કરી નાખજો. પછી ઉપાડ્યો આપણે તો લટ્ટો પટ્ટા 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 લટ્ટો. ફાઇનલી મિત્રો, જો આપણે બાકા ઝીકી બોલાવવાનું ચાલુ કરી દીધું. જો બાકા ઝીકી જ બોલાવે છે, આપણે માણસો ક્યાં હામતું નથી, એટલે આમ ઉપાડ્યું લાટા પટ્ટા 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 લટા પટ્ટા લટા પટ્ટા લટા પટ્ટા કરતાં કરતાં થાક્યા ને પછી તો આપણે બાકા ઝીકી બોલાવીને થાક્યા એટલે નીકળી ગયા બારા. જો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. વિડીયો સારો લાગે લાઈક, ફોલો, શેર કરી નાખજો. બાય બાય, આવજો, બાય.